ગાંધીનગરમાં ઇટાલિયા વર્સિસ અમૃતિયાના હાઈ વોલ્ટેજ ડ્રામા બાદ રાજીનામાની વાતોનું સુરસુર્યું. ચેલેન્જ સાથે આવેલા અમૃત ઇટાલિયાની અડધી કલાક રાહ જોયા બાદ રાજીનામું આપ્યા વગર જ રવાના થયા. અડાલજ પાસે પસાર થતી નર્મદા કેનાલમાં ડોક્ટરનું ડૂબવાથી મોત. તેઓ તેમની છ વર્ષની દીકરીના ગૌરવના ઝવેરા પધરાવવા કેનાલ ગયા હતા. પગ લપસતા જ કેનાલમાં ગરકાવ થયા. દીકરીનું હૈયાફાટ રુદન. જામનગર મહાનગરને જોડતા રાજકોટ રોડ, કાલાવાડ રોડ સહિતના માર્ગ ઉપર આવેલા તમામ બ્રિજનું કમિશનર દ્વારા સમગ્ર ટીમ સાથે રાખીને બારીકાઈથી નિરીક્ષણ કરાયું. તાત્કાલિક સમારકામ કરવા સૂચના અપાઈ. સાબરકાંઠામાં દૂધના ભાવ ફેર વિવાદમાં સાબર ડેરી બહાર પશુપાલકો અને પોલીસ વચ્ચે ઘર્ષણ. પશુપાલકોએ પથ્થરમારો કરતા પોલીસે ટીયર ગેસ છોડ્યા. અનેક લોકો ઘવાયાના અહેવાલ. કોંગ્રેસે બિસ્માર રોડ રસ્તા જેવા પ્રજાના પાયાના પ્રશ્નોને લઈને મોરબી મહાનગરપાલિકા કચેરીનો ઘેરાવ કર્યો. ડેપ્યુટી કમિશનરે કચેરી બહાર આવીને કોંગ્રેસ આગેવાનો સાથે વાતચીત કરી મામલો થાળે પાડવાનો પ્રયાસ હાથ ધર્યો. વઘઈ સાપુતારા રોડ પર આવેલો અંબિકા નદી પરનો નંદી ઉતારા બ્રિજ પાસે કોમર્શિયલ વાહનોની અવરજવર માટે આગામી એક વર્ષ માટે બંધ. નાના વાહનો માટે બ્રિજ ચાલુ રહેશે. બ્રિજને અત્યંત નબળી કેટેગરીમાં મૂકવામાં આવ્યો. કાશીમાં એંસી ફૂટ ઊંચી બુદ્ધ પ્રતિમા પર વીજળી પડી. પ્રતિમાનો ટોચનો ભાગ તૂટી ગયો. ભૂસ્ખલનને કારણે ચંદીગઢ મનાલી હાઈવે બંધ. રાજસ્થાનમાં ભારે વરસાદ, પાંચ લોકોના મોત. મધ્યપ્રદેશના ચાર જિલ્લામાં પૂર. દિલ્હી દ્વારકા સેક્ટર સોળમાં સ્થિત આવેલી સીઆરપીએફ સ્કૂલ સહિત ત્રણ સ્કૂલોને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી. જો કે દિલ્હી પોલીસની તપાસમાં અત્યાર સુધી કંઈ જ શંકાસ્પદ મળ્યું ન હોય ધમકી પોકળ સાબિત થઈ. અમેરિકામાં ખાલિસ્તાનીઓ પર એફબીઆઈની સ્ટ્રાઇક. આતંકી નેટવર્કના આઠ આરોપી ઝડપાયા, હથિયાર જપ્ત. ઝડપાયેલામાં પ્રતિબંધિત આતંકી સંગઠન બબ્બર ખાલસાના મુખ્ય સદસ્ય અને ફરાર પવિત્તરસિંહ બાટલાનો પણ સમાવેશ. એન્જિન ખરાબ ન હતું, મેન્ટેનન્સ કર્યું હતું. અમદાવાદ પ્લેન ક્રેશ રિપોર્ટ પર એર ઇન્ડિયાના સીઈઓ કેમ્બેલ વિલ્સનની પ્રથમ પ્રતિક્રિયા. કહ્યું, પ્લેનમાં તમામ ફરજિયાત મેન્ટેનન્સ કર્યા હતા. ગાઝા પટ્ટીમાં શરણાર્થી શિબિર પર ઇઝરાયેલના મિસાઇલ હુમલામાં અનેકના મોત. જળસંકટ વચ્ચે પાણી ભરતા બાળકો પર હવાઈ હુમલો. ઇઝરાયેલે કહ્યું, આ ટેકનિકલ ખામીને કારણે થયું, લક્ષ્ય બીજે ક્યાંક હતું, જાણી જોઈને કર્યું નથી. અમદાવાદમાં સ્કૂલમાં નોકરીની સાથે ખાનગી ટ્યુશન કરાવતા શિક્ષકો સામે ડીઈઓએ લાલ આંખ કરી. ટ્યુશનિયા શિક્ષકો સામે ફરિયાદો મળતા કરાયેલી તપાસમાં ખાનગી શાળાના અગિયાર શિક્ષકોને ફરજ મુક્ત કરાયા. ભારતનો ઇંગ્લેન્ડ સામેની ત્રીજી ટેસ્ટમાં બાવીસ રનથી પરાજય. જાડેજાની ઝઝૂમી પારીમાં સામે છેડે સાથ ન મળતા ભારત પાંચમા દિવસે પરાજિત.